કેમ છે દોસ્તો? જય માતાજી, જય જોહાર. તો આપણે વાળે છે પાણી ફમજામાં ને જોઈ લો દોસ્તો, આ પાણી ચાલુ છે દોસ્તો ફમજામાં. પાણી વારી વારીને થાકી જો, વરસાદ તો પડતો નહીં. જો આમ વાદળા દેખાય પણ કંઈ પડતો નહીં. આખો દાડો સાયો ને સાયો રે. પાણી વાળી વારીને થાકી ગયેલો છે. આવે થોડો થોડો આવે ને પાછો રહી જાય. એક તો નીંદવાનું બી ઘણું થાય. હમણાં એક પાસે આ પાસે નીંદવાનું ચાલુ કરે તો પેલી પાસે ખડ થઈ જાય, પેલી પાસે નીંદે તો આ પાસે ખડ થઈ જાય. નીંદી નીંદીને થાકી જાય દોસ્તો. હું કરું કંઈ સમજ નહીં પડતી. ચોથા ભાગે સમજવાયા પણ આવું કામ કરી કરીને હાડકા બધા ઢીલા થઈ જવાના. ખાતર એ નાખવાનું ને પાણી બી વારવાનું. આ જો ટીટોડી આડ્યા કરે, નાના નાના ફમજા દેખાય ને એમાં ખાતર નાખવાનું, મોટા મોટા નહીં દેખાય એમ આમાં નાખવાનું છે. આ બે બે ત્રણ સરિયા, ચાર પાંચ સરિયા નાખવાના છે દોસ્તો. આ છે ખાતર. આ રે આપણે ખાતર લાવેલા છે. આમાં વાવણીઓ ભરીને લાવેલા છે દોસ્તો. હા, થોડું થોડું નાખ દેવાનું. આ સરિયો ભરાઈ છે દોસ્તો, એટલે એમાં જઈને વારી આવવાનું ફટાફટ. દોસ્તો, પણ તમે લાઈક કંઈ શેર કમેન્ટ કંઈ કરતા નહીં. વિડીયો પૂરો જોજો તો મજા આવે દોસ્તો. તો આપણે બી વિડીયો નવા નવા બનાવતા રહીશું, એવા ને એવા ફમજ્યા કાઢવા કાઢે ત્યાં સુધી. આપણે જેટલે ફાગમાં રહે ને ત્યાં સુધી આપણે ફટાફટ વિડીયો બનાવવાનો. આવો કોક કોક ખોળ દેખાય એની પાસે નીંદતા જવાનું, એવું કામ દોસ્તો. હા, પોતી ગયું. હા, પોતી ગયું એટલે આપણે પાછું વારવાનું, પેલી પાસે બીજે ફટાફટ વારવાનું. એક તો લાઇટ 3 વાગ્યા સુધી રહે. સવારે 7 વાગે આવી જાય વહેલી, પાછું 3 વાગે જાય ત્યાં સુધી વારવાનું. ચાલુ ને ચાલુ રહે દોસ્તો.
વરસાદ પડે, વરસાદ પડી જાય એટલે મજા જ આવી જાય. જલસા પડી જાય. કમ કે વરસાદ પડી જાય એટલે નવરા થાય ને વામાં તીધું પડે ખેતરમાં, એટલે આપણે નીંદવાનું આમ થઈ નહીં, એટલે મજા આવી જાય દોસ્તો. આ જો દોસ્તો, પાણી આવે ફૂલ ધોરી ભરી. આ છે આપણે પાવડો. પાવડો ધરીને ફટાફટ પાણી વાઈ દેવાનું. હવે બંધ કરી નાખો દોસ્તો. આવો વિડીયો પાછો જોવો હોય તો બીજા વિડીયોમાં.